Saurashtra અને કચ્છમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. તો ચલો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. રાજ્યમાં ઉનાળા પહેલા જ કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ ચૂકી છે. અનેક શહેરમાં ગરમીનો પારો 36 ડિગ્રી સુધી પહોંચ્યો છે. ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ રાજ્યમાં આવનાર 5 દિવસોમાં મોટાભાગના વિસ્તારોમાં 2થી 3 ડિગ્રીનો નોંધપાત્ર વધારો થશે. આવનાર 5 દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમી અને ભેજના કારણે ડિસ્કમ્ફર્ટ જેવી પરિસ્થિતિ રહી શકે છે. આગામી 5 દિવસમાં કંડલા અને પોરબંદરમાં હીટવેવની શક્યતા છે. હાલમાં પોરબંદરમાં તાપમાન 38 ડિગ્રી નોંધાયું છે, જ્યારે કંડલામાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હીટ સાથે 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે છે. છેલ્લા 24 કલાકમાં મહત્તમ તાપમાનની વાત કરીએ તો 39.8 ડિગ્રી સાથે રાજકોટમાં સૌથી વધુ તાપમાન નોંધાયું હતું. આગામી 5 દિવસ સુધી ગરમીની સાથે ભેજવાળા વાતાવરણના કારણે રાજ્યમાં ધૂળેટી સુધી સૂકું અને ગરમ હવામાન રહેશે, જેના સાથે જ ગરમીમાં વધારો જોવા મળી શકે છે. હાલ ઈરાન પર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જે 20 માર્ચ બાદ ભારત પહોંચશે, જેના કારણે ઓડિશા, મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે, પરંતુ તેની અસરથી ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં હજુ તાપમાનમાં ધરખમ ફેરફાર થાય તેવી કોઈ શક્યતા નથી. રાજ્યમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. અમદાવાદમાં 36 ડિગ્રીથી આસપાસ તાપમાન રહી શકે છે. અમદાવાદ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના વિસ્તારમાં તાપમાન 34ની આસપાસ રહી શકે છે. આઈએમડીએ ઘણા રાજ્યોમાં ભારે પવન સાથે વીજળી અને વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડી અનુસાર પશ્ચિમ બંગાળમાં 17થી 20 માર્ચ વચ્ચે કરા અને વાવાઝોડાની સંભાવના છે. આ સિવાય ઝારખંડ, ઓડિશા, વિદર્ભ અને છત્તીસગઢમાં ગજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.